હલો દોસ્તો, કેમ છો બધાની? સીતારામ ને જયલીબાઈમાં. આજે આપણી જો ખેતરમાં આવ્યા. આ છે આંબાની લાઈનો, આમાં ટેકા બાંધવા. આમાં હો હુતરી કહેવાય, એના ટેકા બાંધ્યા હતા ને વરસાદ બહુ થયો અવાર, બધા ટેકા તૂટે ગયા. તે આજ રવિવાર છે, છોકરા ઘેર છે એટલે ટિફિનની કોઈ ઉપાધિ ન હોય ને જરાક વરાપ જેવું છે. તો અમે જો બધા ટાબરિયા ને બાલ ગોપાલ ને બધા ટેકા બાંધવા આવ્યા. તો આંબાની જો આ બાજુ બે લાઈનું પૂર્યું કર્યું. પછી આ વરસાદ આવે ને તો બધું અસ્ત ને વ્યસ્ત જતા લાઈનો થઈ ગયું બધી, કોઈ ઠેકાણું નથી લાઈનોનું. આની વાન વાની વા, તો એ લાઈનોની જાણે ખેસન વ્યવસ્થિત બાંધતા જઈએ અને આંબાના બે બે ત્રણ ત્રણ બંધ બાંધતા જઈએ. તો જો આપણું કામ ચાલુ છે. મારો વારો આવ્યો. આંબાના ટેકા છે ને વરસાદ પડ્યો ને તે બધા ખોડે ગયા, તૂટે ગયા, તે હું ટેકા બાંધતા. તો જો આપણી આગળમાં બે લાઈનો પૂર્યું કમ્પ્લીટ કરી લીધું અને ત્રીજી લાઈન ચાલુ કરી. એ ભાઈ એક દો મિતભાઈ મારું કામ વધારે દોરી જટે લે ખિસકાઈ ગયા છે, કામ કરવા નથી દેતા નહીં. જો આ રીતના બે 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 બંધ મારવાની. તો આ રીતના બધાની ટેકા મારીએ. મારા ભેગા મજૂર એક બે ત્રણ ને વિડીયો ઉતારવા વાળો ચાર ચાર જણા છે અમે કામ કરવા વાળા. આ આંબો છે ને હા એટલે હાવ પૂરો થઈ ગયો, ફૂકાઈ ગયો. એટલે આંબો તો આજે લીલો છે, તો પાંદડા પાણી લાગ્યું તે ગાયબ થઈ ગયા. ને આ જો મોટા સાહેબ આપણે જો આ રીતના કોઈ નાના આંબા છે તો એક એક બંધ બે બે બંધ આવે, મોટા આંબા હોય તો ત્રણ ચાર બંધ આવે. આ રીતના ઠેઠ વાં સુધી બાંધી. મિતભાઈ છે ને તોફાન કરે. હટ, સીધી સીધી કરતા માંથી. હા, આ રીતના આપણે પેલી વખતે નહોતી બાંધી હતી, અટાણે જો આ રીતના ખેસે ને વેચમાં એક બે જગ્યાએ ને એક બે જગ્યાએ, હા એટલે પાણી આવે તો આય કે આય ભાગે ન હગે, તો એની નળીની ભેગા એક બે જગ્યાએ સપોર્ટ કરતા જઈએ.
ખેતરમાં, બગીચામાં, ગાર્ડનમાં.
બગીચામાં. હે? ખેતરમાં.